મહેમદાવાદ વિધાનસભામાં મોદજ, એની આજુબાજુ ભૂમાપુરા, વિક્રમપુરા, ઘોડાસરની આજુબાજુના નાની મોટી ટીમલી, અડબોલી અને સુરતપુરા સહિત કુલ મળીને 11થી 12 ગામ જાલમપુરા સાથે આ ગામોમાં વર્ષોનો એક પ્રશ્ન છે. જેવી રીતે વર્ષો પહેલાં જે નહેરનો વિષય થયો અને એક્સપ્રેસ હાઈવેનો વિષય થયો, આનું બાંધકામ, એ પછી વધુ જ્યારે વરસાદ પડે ત્યારે આ પરિસ્થિતિ સર્જાય છે. કુલ મળીને નાની જમીન છે, નાની જમીનમાં એક એક વીઘામાં અંદાજે 7થી 8 હજાર રૂપિયા રોપણી અને ખાતર સહિત ખર્ચ થયો છે. એટલે કુલ મળીને 3500 વીઘામાં આ કુદરતી આફત અતિવૃષ્ટિના લીધે થયું છે. અમે અમારા પ્રાંત અધિકારી સુરજભાઈ બારોટ, મામલતદારશ્રી, ટીડીઓશ્રી, સંગઠનની ટીમ બધા સાથે મળીને આ પરિસ્થિતિનું અમે નિહાળી અને ડ્રોનના મારફત આખા વિઝ્યુઅલ લીધા અને આવનારા સમયમાં આ પાણીના નિકાલ માટે ચોક્કસ વ્યવસ્થા થાય એવી અમે સરકારમાં રજૂઆત કરી છે, લેખિત પણ રજૂઆત કરી છે અને આને માટે સહાય મળે એનું નિરીક્ષણ થાય. માન્ય કલેક્ટરશ્રીને વાત કરી તો ખેતીવાડી અધિકારીઓએ આની ચોક્કસ એનું સર્વે કરશે અને એને જે રીતે નુકસાન થયું છે એવી રીતે એની નુકસાની મળે અને વળતર મળે એવી પણ અમને ખાતરી આપી છે.